છેલ્લા ઘણા દિવસથી થોરાળા પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ ટીમો બનાવવાની અંદર બનાવવામાં આવી હતી. એમાં એક ટીમ 80 ફૂટ રોડ ઉપર, એક ટીમ આજી જીઆઈડીસી અને એક ટીમ જૂના રાવળની અંદર કાર્યરત હતી. ત્રણેક દિવસ પહેલા એક ચીલ ઝડપનો ગુનો દાખલ થયેલો હતો. એમાં જે ફરિયાદી હતા એમણે થોડું વર્ણન કરેલું કે ભાઈ, બાઇકની અંદર નંબર પ્લેટની અંદર બ્લેક કલરની સેલોટેપ મારેલી હતી અને રેડ કલરનું ટી શર્ટ ને એવું પહેરેલું હતું. એટલે પીસીઆર અથવા અન્ય ટીમો જે કાર્યરત હતી એમાં બે શંકાસ્પદ વ્યક્તિ મળી આવેલ શ્રીહરિ જીઆઈડીસીની અંદર. એની પાસેથી 5 મોબાઈલ રિકવર કરેલા અને વધુ તપાસ કરતા પોલીસ સ્ટેશન લાવીને તો વધુ 59 મોબાઈલ કે મેઇનલી એમની એમો એવી હતી કે મંગળવાર, ગુરુવાર અને રવિવારે ચોરી કરવાની, કે ભાઈ મંગળવારે શ્રીહરિ જીઆઈડીસીની અંદર ચોરી કરેલી હોય તો ગુરુવારે જીઆઈડીસી ચેન્જ કરી નાખવાની અને ત્રીજા રવિવારે ત્રીજી જીઆઈડીસી ચેન્જ કરી નાખવાની અને અલગ અલગ જગ્યા પર સંતાડી દેતા અને મોબાઈલ પોતાના ઘરે નહોતા રાખતા, કે નદીના કાંઠાની અંદર જે જાળી હોય છે તે જાળીની અંદર પોતે છુપાવી રાખતા અને કોઈ પરપ્રાંતીય મજૂર હોય એમને વેચતા એ લોકો. અત્યારે આજે એમને રજૂ કરી અને 5 દિવસના રિમાન્ડ માંગવામાં આવશે અને કદાચ જો વધુ રિકવરી થશે તો એનો પ્રયત્ન કરવામાં આવશે અને આમાં જો કોઈ ઇન્વોલ્વ હશે તો એમને પણ લેવામાં આવશે.
કેટલા મોબાઈલ, કેટલો મુદ્દો માલ અને ખાસ આરોપી
કેટલા મોબાઈલ અત્યારે?
59 મોબાઈલ મળી આવેલ છે અને જે બાઇકનો ઉપયોગ કરતા એ પણ રિકવર કરેલ છે.
અગાઉ?
સાહેબ, આનો આંકડો વધી શકે છે કે કેમ? કેટલા વ્યક્તિઓ?
કદાચ વધી શકે છે. અને જે બંને આરોપીઓ છે એમાં એક કિયાના શોરૂમની અંદર નોકરી કરતો અને બીજો હતો એ જીઆઈડીસીની અંદર જોબ કરતો, એટલે એમને એવું લાગ્યું કે સેલેરી ઓછી છે એટલે આ રસ્તો એમણે અપનાવેલો.
બધી ચીલ ઝડપ જ છે કે
છેલ્લા 4 મહિનાથી એ લોકો આ રીતના કરતા હતા.
બધી ચીલ ઝડપ જ છે કે લૂંટ પણ છે આમાં?
એટલે અલગ અલગ છે, એમાં ચોરી, ચીલ ઝડપ બધું.
કારણ કે એ વિસ્તારમાં મજૂરો છૂટે એટલે એકલ દોકલ લૂંટના અગાઉ પણ ઘણા બનાવો બન્યા છે.
રાતના સમયે એ લોકો કરતા, મેનલી 9 વાગ્યાથી લઈ અને 11:30 સુધીમાં કોઈ રાહદારી જતા હોય મજૂરો એકલા, એમને ટાર્ગેટ બનાવતા.
હા, એટલે ચીલ ઝડપ અને વેપારી આંતરિક મજૂરોનું પણ.
અને મેઇનલી જીઆઈડીસીની અંદર જ આ લોકો કરતા. 4 જીઆઈડીસી છે, વાવડી, મેટોડા, સાપર અને શ્રીહરિ જીઆઈડીસી.
સાહેબ, આમાં ફરિયાદ કેટલી આવી છે આપણી પાસે?
એમાં અત્યારે ખ્યાલ નથી, કારણ કે આઈએમઆઈ નંબર ઉપરથી આપણે બધા rajkot ગ્રામ્ય અને સિટીના તમામ પોલીસ સ્ટેશનની અંદર ડિટેલ મોકલી છે અને નીકળશે ગુના પણ આમાં.
આપણે કેવું બાઇક સાહેબ, અમને બાઇક નથી મળતું.